જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું chhotaudepur જિલ્લાના ચાર શિક્ષકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેની. જી હા, એક વર્ષ કરતાં વધુ સમયથી સતત ગેરહાજર રહેતા જિલ્લાના અલગ અલગ તાલુકાની પ્રાથમિક શાળાના શિક્ષકો સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. બનાસકાંઠામાં એક શિક્ષિકા આઠ વર્ષથી વિદેશ હોવા છતાં તેની હાજરી પુરાતી હોવાનું અને પગાર ચૂકવાતો હોવાનો મામલો સામે આવતા રાજ્યનું શિક્ષણ વિભાગ સફાળું જાગ્યું હતું અને રાજ્યની તમામ શાળાઓમાં એક વર્ષ કરતાં વધુ સમયથી પોતાની ફરજ ઉપર ગેરહાજર એવા શિક્ષકોની માહિતી એકત્રિત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી, જેમાં chhotaudepur જિલ્લામાં પણ આવા કુલ આઠ શિક્ષકો એક વર્ષ કરતાં વધુ સમયથી ગેરહાજર હોવાનું સામે આવ્યું. શિક્ષણ વિભાગે ગત પંદરમી જુલાઈના રોજ આવા તમામ શિક્ષકોને આખરી કારણદર્શક નોટિસ પણ પાઠવી હતી, પરંતુ આગળ કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. આપને જાણીને નવાઈ થશે કે બોડેલી તાલુકાના કુંડી નવા વર્ગ વસાહત પ્રાથમિક શાળાની એક શિક્ષિકા બહેન ત્રણ માસની રજા મૂકીને ગયા બાદ પરત ફર્યા નથી અને પ્રાપ્ત માહિતી પ્રમાણે એ તો અમેરિકાના નાગરિક પણ બની ગયા. છ વર્ષથી તેઓ શાળામાં ગેરહાજર છે. એ જ રીતે સંખેડાના કલેડિયા ગામના શિક્ષિકા પણ વિદેશ ગમન કરી ગયા હોવા અંગેના અહેવાલો મીડિયામાં પ્રસારિત થતાં ફરી એકવાર ઊંઘનું ઝોકું લઈ રહેલ શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું અને ચાર શિક્ષકો સામે શિક્ષણ નિયામક ગાંધીનગરના આદેશથી શિક્ષાત્મક પગલાંના ભાગરૂપે chhotaudepur જિલ્લા શિક્ષણ અધિકારી જસવંતસિંહ પરમારે તેમને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો છે. સસ્પેન્ડ કરાયેલ શિક્ષકોના નામ અને તેઓ કઈ શાળામાં ફરજ બજાવતા હતા તેની વાત કરીએ તો એક એક પટેલ હેતલબેન મહેન્દ્રભાઈ, લવેડ પ્રાથમિક શાળા, તાલુકા બોડેલી. બીજા છે શાહ જાગૃતિબેન ગોપાલદાસ, કુંડી નવા વર્ગ પ્રાથમિક શાળા, તાલુકા બોડેલી. ત્રીજા શિક્ષક છે પટેલ આકાશકુમાર મહેન્દ્રભાઈ, બરોલી પ્રાથમિક શાળા, તાલુકા નસવાડી. અને ચોથા છે પટેલ ભાવનાબેન જયંતિભાઈ, ઈંટવાળા પ્રાથમિક શાળા, તાલુકા chhotaudepur. આ ચાર શિક્ષકોને સસ્પેન્ડ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે, ત્યારે હવે તેમની જગ્યાનું જે મહેકમ છે તે ખાલી ગણાશે અને તે જગ્યા ઉપર અન્ય શિક્ષકની નિમણૂક કરાશે, એટલે કે તે શાળામાં અન્ય શિક્ષકની નિમણૂક કરાશે. સમગ્ર મામલે શું કહી રહ્યા છે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જસવંતસિંહ પરમાર, આવો સાંભળીએ.
અત્રેના chhotaudepur જિલ્લાના ચાર શિક્ષકો છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી સતત ગેરહાજર હોવાનું માલુમ પડેલ છે. તેઓને પંદર સાતના રોજ આપણે કારણદર્શક નોટિસ આપી ખુલાસો માગેલ છે. જેઓએ આજ દિન સુધી કોઈપણ ખુલાસો રજૂ ન કરવાથી તેમના ખુલાસાને ધ્યાનમાં રાખ્યા સિવાય ધ્યાનમાં રાખ્યા સિવાય રાખેલ ન હોય, ખુલાસો આપેલ ન હોય, આજરોજ માન્ય નિયામક સાહેબની સૂચના અનુસાર પટેલ હેતલબેન મહેન્દ્રભાઈ કુંડી નવા લવેડ પ્રાથમિક શાળા તાલુકો બોડેલી, શાહ જાગૃતિબેન ગોપાલદાસ કુંડી નવા વર્ગ પ્રાથમિક શાળા તાલુકો સંખેડા, પટેલ આકાશકુમાર મહેન્દ્રભાઈ બરોલી પ્રાથમિક શાળા તાલુકો બોડેલી અને પટેલ ભાવનાબેન જયંતિભાઈ ઇટવાડા પ્રાથમિક શાળા તાલુકો છોટાઉદેપુરને આપણે સસ્પેન્ડ કરવા માટેની કાર્યવાહી કરેલ છે. કુલ આપણે આઠ શિક્ષકો હતા, તે તે પૈકી આપણે એક શિક્ષક ગુમ થયેલ છે અને એમની સામે એફઆઈઆર પણ નોંધાયેલી છે. એટલે સરકારશ્રીના પરિપત્ર મુજબ સાત વર્ષ સુધી આપણે એમને લિયન સાત વર્ષ સુધી કોઈપણ કાર્યવાહી કરવાની થતી નથી, છતાં પણ આપણે એમને લિયન પર મૂકેલ છે. બાકીના જે જે એક શિક્ષક છે એમને પોતે રાજીનામું આપી દીધેલું છે અને બાકીના જે બે ટીચર છે એ આપણે એક વર્ષ કરતાં ઓછા સમયગાળામાં એમણે સતત ગેરહાજર રહેલા છે, એટલે એમને કારણદર્શક નોટિસ આપી આપણે ખુલાસો માગેલ છે.
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.